આ હું આવ્યું છે? હું ખુલે છે ભાઈ? હે ભાઈ?
નથી ભાઈ.
આજના લાઈવ પાર્સલમાં હું ખુલે છે? જલ્દી ખોલો, જલ્દી ખોલો. ધોરા ધોરા બાસકામાં, હે?
હે?
ધોરા ધોરા બાસકામાં કેવા કેવા કલરનું હું આવ્યું છે? તો અંદરથી તો પર્પલ દેખાય.
દોરા દોરા રૂમાલ આવ્યા છે.
નાખો નાખો, હેઠે નાખો, આમાં બતાવો કેવા કેવા આવ્યા. ઓહો, તો જો કાતર ભેગા રૂમાલ કાપી નો નાખતા કે. આમ રાખો, આમ રાખો. ઓહો ઓહો, કલરે કલર ના આવ્યા હો. અને જોરદાર. ઓ હે, આ પીળો પીળો તો જો. વાહ, what a beautiful piece! વાહ ભાઈ વાહ, ખાલી 799 રૂપિયામાં મળી જવાના. જો ફટાફટ ઓર્ડર કરવા માંડજો જેને જેને ઓર્ડર કરવો હોય. જોરદારમાં જોરદાર ક્વોલિટી આવી. જે પણ ડિઝાઇન ગમતી હોય ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો. એ હરખા છે ભાઈ. એ બીજો બતાય. જો એટલે આ તો જો મોતી. ઉભો રે, ઉભો રે. આ તો મોતી વાળો છે જો, મોરપીછ વિથ મોતી હો. નાખ બીજો નાખ, હાલ હાલ હાલ, ફટાફટ કર. આ તો લાઈવ સ્ટોરી છે. જોઈ લ્યો, આ કલર એ મસ્તીનો. આ તો જો, ઓ હે, આ તો બહુ મસ્તીનો હો. જો એમ્બોઝ વાળો, ગુલાબનો ગોટો ને કેવું મસ્તીનું.
એમ્બોઝ વાળો છે.
અને કોટનનું ઊન જો, આખું ઓલું સાદું ઊન નથી, જોરદારમાં જોરદાર પ્રીમિયમ ક્વોલિટી છે. ઓ my God, આમ જોઈ લે, કલર એવા મસ્ત મસ્ત આવ્યા. જો મારા બેનું, ફટાફટ આવી જ જાજો. ઓ, આ રૂમાલ એવો સરસ છે. જો અહીંયા બતાવું, ત્યાં તો બધા હરખા હરખા થઈ ગયા. નાખ. ઓહો હો, એ આમ એમ લાગે કે આ બગીચાવાડીમાં આવી ગયા હું. ઓહ, આ તો જો જોરદારમાં જોરદાર છે, એક સે બઢકર એક. ઓહો, આ મસ્તીનો હો. લાયે તો પે અને ઈ Gopi Beauty mall હો મારા વાલા.
અને
અને જો આ બધાય તોરણો, આ રૂમાલ આવી ગયા છે, તોરણ નહીં રૂમાલ છે. તો અત્યારે જ ખરીદી કરવા પધારી જાઓ અથવા તો નીચે નંબર આપેલા છે એની પર સ્ક્રીનશોટ નાખીને ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું નવી નવી ને યુનિક યુનિક પ્રોડક્ટ સાથે નવા દિવસે.
નવા